ગીતા, કુરાન અને બાઇબલ આ વિષય પર પાંચ કલાકનું લેક્ચર હું આપી શકું, ટૂંકમાં કહું છું. નું એક વાક્ય છે કે હે મનુષ્ય, તું મહેનત કર, મહેનત તારા હાથમાં છે, પરિણામ મારા હાથમાં છે. તું કર્મ કર, ફળની આશા રાખીશ નહીં. પેલો કે તો કર્મ કરવું જ નહીં, સાલું મહેનત આપણે કરવાની, ફળ એ નક્કી કરે, કરવું જ નહીં. એટલે આખો ભારત દેશ નપુંસક થઈ ગયો. કોઈ રિસ્ક લેતું નથી, કોઈ શોધો થતી નથી, કોઈ કરોડપતિઓ થતા નથી. અને અમેરિકાએ શું નક્કી કર્યું કે સાલું કર્મ તો આપણા હાથમાં છે ને, તો કર્મ તો કરવું જોરદાર, બધું ફળ ત્યાં મળ્યું. કે કે જેવું કર્મ એવું ફળ. આપણે શું કર્યું? કર્મ મારે કરવાનું, મેં ફળ એ આપે, કરવું જ નહીં. પેલાએ શું નક્કી કર્યું? ચલો કર્મ તો આપણા હાથમાં છે ને, તો કર્મ તો બેસ્ટ કરો. એટલે જે કરો તે બેસ્ટ કરો. આ પૈસા કમાવાનો સૌથી સીધો સાદો રસ્તો છે. સાહેબ, મેં હોટલમાં ચારસો રૂપિયાની વેઇટરની નોકરીમાં ચાર હજાર રૂપિયાનું કામ કર્યું, તો છત્રીસો જમા થાય કે નહીં? ઉપર ધર્મરાજ ચોપડા લખે છે, ઇસ્લામમાં કહ્યું છે તારા બે ખભે મેં બે ફરિશ્તા મૂક્યા છે, સાલા બધું લખું છું, યોગ્ય સમય તેનો બદલો આપી દઈશ. તો છત્રીસો જમા થાય તો ત્રણ વર્ષના કેટલા થાય? અને આજે વીસ વર્ષે મારી હોટલ બને કે ના બને? કરેલું વ્યર્થ જતું નથી સાહેબ. પણ આપણે તો કે ના, પહેલાં આમ કરું, પછી આમ કરું, પછી આમ કરું, આમ થાય તો આમ કરું. બેટા તારું કદી નહીં થાય, જા. મહેનતનું કદી બેકાર જતું નથી સાહેબ. ક્યાંય નોકરી કરતા હોય ને દસ વીસ હજારની, સાહેબ લાખ રૂપિયાનું કામ કરવાનું, નેવું હજાર જમા થાય અને યોગ્ય સમયે કોઈ માયનો લાલ તમને બધું વ્યાજ સાથે બદલો આપી જાય, આપી જાય ને આપી જાય. એનો જાદુ છે સાહેબ. આપણને સમજ નથી પડતી. અને એક રૂપિયો હરામનો આવ્યો ને સાહેબ ઘરમાં, તો આપણી ઓલાદને પણ રોઈ રોઈને વ્યાજ સાથે ચૂકવવો પડશે. આ બી એનો જાદુ છે સાહેબ. આ આપણને સમજ નથી પડતી. લાવી દો, આવા દો, ટેબલ ના છે કાળું નાણું શીખો ક્યોથી કાળું? મને તો સારી સાચી વાત કહું, આ નોટો કોણ છાપે? રિઝર્વ બેંક છાપે. રિઝર્વ બેંક કોને આપે? બેંકોને આપે. બેંકો કોને આપે? આપણને આપે. તો કાળું નાણું ક્યાંથી આવ્યું? મને સમજાવો. સાલું કોઈ કહેતું બધા કે વાત તો ટાલિયા સાચી છે તારી. અલા હજાર પાંચસોની આવી હતી, એવી રીતે ફરીથી બે હજારની આવી ગઈ. સવાલ શું છે કે પૈસા કમાવા મહેનત કરવી આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે. જીસસે કહ્યું છે સોયના કાણામાંથી ઊંટ પસાર થઈ જશે, પણ સ્વર્ગના દરવાજામાંથી અમીર પસાર નહીં થઈ શકે. એનો મતલબ કે અમીર થવું નહીં. ઇસ્લામમાં કહ્યું છે એક સેકન્ડ પછીની ચિંતા કરીશ નહીં, અલ્લાહ બેઠો છે, બધું ધ્યાન રાખશે. બધાને ચિંતા છે, મેરા બેટા ક્યાં કરેગા.
હિન્દુઓ ગીતા કહે છે કર્મ કર, ફળની આશા રાખીશ નહીં. પેલો કે ના, પહેલાં ફળ નક્કી કરો પછી કર્મ કરું. મારા ત્યાં સાલા લોકો આવે ને, સંજયભાઈ નોકરીમાં રાખો ને. મેં તો આવી જા કાલથી, ભગવાન તમારું ભલું કરે હો. કેટલા હારા માણસ છો સાહેબ, કેટલો પગાર આલશો? અલા સાલા ચોર, તું કામ તો કર. એટલે આપણે કે સારું ચાલ દસ હજાર. હે, લોંબો થઈ જાય આખો બાપુ. બીજા દિવસે દસ વાગ્યાની જગ્યાએ સાડા નવે આવી જાય. ત્રણ ચાર દાડા બધું બરાબર ચાલે ને પાંચમા દિવસે ખૂણામાં બેઠો બેઠો મોબાઈલમાં ગેમ રમતો હોય. આપણે કેટલા શું કરે, દસ હજારમાં કેટલું કામ થાય અઠવાડિયામાં હરામી, અને વધારે રહે તો કે અમારી માંગે પૂરી કરો. હું જ્યાં કામ કરીશ ત્યાં એક રૂપિયામાં સો રૂપિયાનું કામ કરીશ, કેમ કે મને તારો નિયમ ખબર છે. કરેલું.